લ્યા મેઠાજી,
લે ચિયો આયો લે.
આહા કર્મ પડી રહ્યો છે. ડરને કોપમાં જીવે ઓલા ખદડા.
આવો કને જાઓ.
પેલો આપણો વાસી ઉતરેનું શું હતું તમારે?
પાછી ઉતરેણ નું હું તો ભૂલી ગયો છું.
હા, શું ભૂલી ગયા છો વાલા?
હે,
આ કનુજી ઉપર ઘા થયેલો કોઈ દાર ભૂલું ના મૂલ્યા.
એમાં કેવું છે કનુજી, ખબર છે?
હા,
ઉત્તરાયણ તો જતી રહી બરોબર, હવે જે થયું બરોબર થયું છે એમ.
બરોબર નહીં બેઠાજી, આખા ગામમાં મારી આબરૂના ધજાગરા કર્યા તમે.
એટલે આ ભાઈ હવે પતંગ તો હવે આજ છે ને કાલ નહીં, એમાં આવું બધું ના કરાય યાર, સમજ્યા તમે?
પતંગનું તો હું એક સાઈડ રાખું છું. ઓય ઝાપટ મેલી છે ને તમે, એ હજુ મારા મગજમાં પહેરી છે. એરી
એ વાત તો બરોબર છે, પણ તમને મેં મારી એ વાત સાચી, પણ મને પડી હતી ખરા ને ભાઈ.
પડી હતી, પણ હવે તમને ખબર નહીં, હું રાતે રહ્યો ને, અત્યારે દાડે તો હું શિયાળિયો છું, પણ રાતે હું મોટો ટાઈગર થઈ જાઉં છું.
ટાઈગર?
તાણે
એટલે પણ શું કરશે તો હવે? પણ એ તો વાત હવે પડતી મેલો, ઉતરાયણ જતી રહી અને કોઈક નવી વાત કરો હારી.
નવી વાત, નવી વાત એમ છે કે તાર આજ હોજી તમારા ઉપર ભયંકર હુમલો થાય.
હા હા હા, હુમલો
તાણે
ઈ ચી હોડી?
ઈ હું કરીશ આ કોણીથી ને તમે જે હાથે મને માર્યો છે ને એનો હાથ તમારો જુદો કરી નાખીશ.
અલ્યા તું જતો રે, તારા જેવા જેટલા જતા રહ્યા નકર હમણાં માર ખાઈને તૂટી જઈશ હમણાં તું.
અત્યારે હું ભલે માર ખાઈને તૂટ્યો, તમે મારો, પણ હોજે જો હું ટાઈગર બની ગયો ને, પણ હું તમને છોડીશ નહીં બેઠાજી.
એટલે આ ગોમના વાતો કરશી કે એક દારૂડિયા ઉઠીને મેઠે ગયે મારે, હવે મારે શું કરવાનું?
ભલે તમે મારી ગયા, તમારા ભત્રીજા બદલે તમે મને મારી ગયા, પણ મુર્યો ને આખા ગામમાં હાહાકાર મચાવું રાતે.
રાતે રાતે તો આવે ને, જા ઊંધો પડી જા.
તાણે હારું યાર, તાન જો રાતે જો મારા બાપની શોકન જો તારો હાથ ના જુદો કરું ને તો મારું નામે કનુજી નહીં.
હા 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 જા. તમે એમાં રાતના જ વાઘ છો, દાડાના જ કશું નહીં હો.
તને મી ચોટલો મોને તને ખબર છે, આખી રાતથી જેટલી મને થાપો છોડી ને એટલે આખી રાત મને ઊંઘ જ નહીં આવી.
ઓય ઓય,
શું છે? શું
સીધી ઓકળી જીના નીકળે ને તો ઓકળી ઓમ કરવી પડે, સમજ્યા?
એ તો હમણાં ઓમ કરીને એક વાર રાખજો તાર.
હા જા, તારા જેવા જેટલા જતા રહ્યા આઈ આઈ હજુ અડિયો ફેલતા નહીં.
હો.
લે આ તારી, લે આ મને મેં કહી તો દીધું છે, પણ આની ઉપાધિ કરી છે. અરે બે ઠેલીઓ મારી જાય એટલે આવશે તો ખરા જ, કારણ કે દારૂડિયો દાડે બોલે પણ રાતે એને પી જાય ને એટલે બધું એને મગજમાં આવી જાય કે શું શું છે. આવશે તો ખરા આર્યો, પણ મારે ઘેર ઊંઘવાનું જ નહીં, ખેતરમાં જ રહેવું છે.
એ કનુજી,
શું છે? શું છે?
ચમ ભાઈ તમે પેલા વાળા ધંધા ચાલુ કરી દીધા કે શું?
એ તો શું છે ભુદરજી, ખબર છે?
હા,
સમય સંજોગે બખ્તર પહેરવો પડી વાલા.
તે એવું શું થઈ ગયું ગામમાં?
ગામમાં બહુ મોટું તુફાન આવશે હવે.
હવે ભાઈ એવું બધું ના કરાય અને આપણે બધાને ભેગું થઈને રહેવાનું હોય.
ભેગું થઈને ભલે રહેવાનું હોય, વાસી ઉતરીને મારા ઉપર કરારો પ્રહાર કર્યો છે.
એવું એમ?
તાને
તો તમારે બદલો લેવાનો વિચાર લાગે.
બદલો તો લેવાનો જ ને. પેલો તઈ મેઠિયો ને મેઠિયો, એની મને થાપો છોડી છે, પણ એને હું છોડીશ નહીં.
હા, અને તમને માર્યા હતા
મને જબરજસ્ત મારી નાખ્યો એની.
તે પણ ઝઘડો થયો છે એવી રીતે આ બધોય?
ઝઘડો પહોંચી પેમ પતંગ ભલે એની મારા દુશ્મની કરી નાખી.
અલ્યા ભાઈ 5 રૂપિયાની પતંગ હું માર ઘેરથી હું તને હાલ દઈશ.
ના, પતંગ નો મેલ દીધું, હવે તો મારા ઇજ્જત ઉપર વાત આવી છે.
એવું એમ?
તાણે
ભાઈ ના લડતા, હું કઉ છું લડીને કોઈનું સારું નહીં થયું.
હારું ભલે ના થતું, પણ જો એને જીવતો મેલું ને તો મારું નોમે કનુજી નહીં લ્યા.
એવું એમ?
હા, તમે હેડો હેડો.
ઓને રી વધારે ચડી ગઈ, આ નક્કી કોક કરશે. મેઠિયાનું તો આ બન્યું.
મેઠાજી મેઠાજી તો કાલે ને બારે જબરજસ્ત મોડી. એ મેઠાજી, એટલે હું રેગણા મેળો.
ના ના, મુકો જોઉં છું કોઈ આયા હોય તો હોદના શાક બાક બનાવું કોણ.
હા, એવું એમ?
ઓવે કેમ જમનું છે કહો?
આ તો ગામમાં કોણ વિવાહ વિવાહ ચાલુ છે ને, સારું છે હાલ તો.
પેલા તમે કહેતા પેલો આવે તો પેલો દારૂડિયો.
કોણ કન્યું?
ઓવે
ઈ તો તમારા પાસે આવે.
હા,
એનાજી મારી તો ખબર જ નહીં કે આ ભાગ ચેવો છે પાછો.
તો તમે ઝાપોટો લાગે કોક દાડ.
માર્યો તો એનો 2-3 વખત.
ના હોય.
તાણે હું ખાલી જાતો હોય ને હીરો હોમે આવતો ને તો વાડીમાં બેસી જાય વાડીમાં.
હા, ના હોય.
તાણે
મેં એકદાર જોયો તો તમને ભાળી ગયો તો વાડ કૂદીને જાતો તો ખરા.
તાણે એને ખબર છે કે આ જો તેવો મોણો નહીં પાછો માથા ભારે.
વાત સાચી. આ પીસે ઈ રીત દારૂ પી પીને હાવ આવું થઈ ગયું છે નહીં કોઈ હવે. આ પછી કેટલું તો ટડી કરતું તું, હમણાં આવ્યું તું.
પેલું ટોટાણાનું મરસું ના હોય એવું પાછું.
ઓવે આમ સે શીખવું પાછું.
વાત સાચી, પણ એ તો આપણા આગળ ના ચાલી પાછો હો.
વાત સાચી.
હું તો એક થાપ છોડું ને 3-4 ગોટામાં મરાઈ દઉં.
હા, એટલે હમણાં વાયા તો એક થાપ મિલી હોત ને મેં તો 70 કલર હીરો કાઢી જોત મારા હાથમાં.
હા, એટલે આપણે જે મળતા નહીં ખબર હે, બીજું હારું દારૂ પી પીને આવી રહ્યું છે ને ખોટું માથે આવે.
હા, ઓવે હારું.
ખોટું અત્યારે કોઈનું બારમું હરે જેવું નહીં ખબર હે ને.
કોક વળી કહી જાય ગોમનો કે દારૂ પીને એને શું તમે માર્યો છે.
મારે માર્યો કે દારૂડિયાને માર્યો એટલે ને કે તો ભાઈ આપણી ખબર છે.
વાત સાચી. હું એ બા ભાજી તો નાખું ભાવ.
તારે એમને એમ આપણું ગામમાં મોટું નામ છે ખબર હે ને?
વાત સાચી.
એમને એમ પછી તમે તાર અડધી રાતે કોમ પડે મને ફોન કરી દેવાનો, આવી જઈશ.
હા હા,
હા, અને હું કહું હું તો પાવડો લેવા, પાવડો દેખાતો નહીં એમ ને, કઈ ગયું છે?
પાવડો ક્ષેત્રમાં પડે છે ભાઈ.
ખેતરા પડ્યો
રાતે પોણી વાળી તો એટલે એ ભરી આવ્યો છું.
એવું એમ ને? હા તો હું લઈ દઉં હોય ને.
હાર જો આ ક્ષેત્રમાં પડ્યો હો દોમમ.
હારો અને હારો તમે તાર અડધી રાતે કોમ પડે તો ફોન કરી દેવાનો.
હા હા, એટલે તારી તારી તો જરૂર જ છે, હોત ના તારી ખબર પડી છે.
હા.
હા, તું કાલ બોલવાનો વાઘ છે કે મારવાનો વાઘ છે? હા, હોતના તારા ઘરે દાબુ છે. અત્યારે મારે થોડું ખાતર નાખવાનું છે, હું ખેતરમાં જ આવું છે. હા
હેઠાજી ક્યાં હેડ્યા તમે?
હા, એટલે રાતે પાણી વાળ્યું હતું ને તો ખેતરમાં ખાતર નાખવું છે ને એટલે ખેતરમાં જઉં છું.
હા હા, એવું એમ?
ઓય,
બોલો બીજું કઈ જલસા છે ને?
બીજા બધા જલસા છે પણ એક નવી ઉપાધિ આવી છે.
નવી ઉપાધિ?
ઓય,
આપણા ગામમાં જો નવી ઉપાધિ છે.
એટલે આ ઉપાધિ હું હાથે કરીને લાયો છું ભાઈ.
તમે લાયા છો એમ?
ઓય,
તમને બતાવજો તાન કેવી છે વળી ઉપાધિ.
એટલે આ પેલો કન્યો દારૂડિયો આવ્યો તો કોડી લઈને.
હા, કોળી લઈને એમ?
ઓય,
એ તો મને જ આચ્યો હતો.
થજો તો કહેતો તમે?
હોવે, કશું નતો કહેતો, એ તો બીજે એમ કહેતો હતો મારે કે હવે ગામમાં માણસને સીધા કરવા પડશે ને એવું વધારે વધારે કોક કહેતો હતો.
અલ્યા ભમરા કોડ સીધવાયેલો થેલો આવ્યો તો.
ભમરા કોડ નહીં, શેદુરી મશહૂર કોર આરે ચીડેલો છે.
શું કરશે તારે તમે એને સીધો કરશો એકદમ?
હે, હું હવે જાણા જાણા દેવા, હું હવે જાણા જાણી મેટર હું નહીં પડતો.
હા, ના હોય.
તાણે મારા હોમે કેવા જોયું ખબર?
હા
તો મારે હોમે ટકરાય ને મારે જેવા જોવું છે હોમાં લડેવા.
હા, એ તો હાડકાની કોકેર છે નહીં?
લે હું રહ્યો ને એક દિન શું થયું ખબર?
હા હા
આપણા ગામમાં આઈ ગયા ચાર સોર અને એક સાઈડ હું એકલો.
હા હા,
સોર ઘડીક ઓમ જાય અને ઘડીક હું ઓમ જાઉં.
ના હોય. હા, થઈ ગયા છો તમે
ભલે હું નતો હંતાણો, ઓમ કરીને ઓમ પકડ્યો સોરને અને ઓમ કરીને ઓમ કરીને આયા ને.
તાણે? અલ્યા પણ કળ કરો કે મારી ઓડ મસ્કાઈ નાખશો એમ કરે એમ ને કરે એમ. સોર તો જતા રહ્યા એ જોઈ.
અલ્યા ભાઈ હું બતાવું છું તમને યાર,
તો બતાવવાનું હોય, હમણાં ઓડ ઓમ થઈ ગયા તો ખાતર તું નાખો.
એવું કરવા જો ને તે હાથુકલું આમ કરીને આમ કરવા જો ને તાણે વાડી ફાટ દઈને ભાજી નાખી.
હા, ના હોય.
તાણથી બહુ મોટો હું ગામમાં ડોન થઈ ગયો તાણે.
ડોન હારું હડો, હું ખેતરમાં જઈને આવું હો.
અને કનુજી રહ્યા ને, કનુજી તો ઓમ કરે ઓમ કરે ઓમ કરું ને
હા,
અલ્યા ભાઈ
ઓમ કરે.
આમ કરીને નાહી દઉં.
અલ્યા કોકની કેડ્યો પાક કયો તાર કોમ કરતા મેલજો જોય.
તમે જોઈને ખાલી મારી આ હિંમત.
હિંમત તો છે તમારા.
અલ્યા મારા જેવા ગોમમાં રહ્યા ને કંઢીએ કંઢીએ મારી મારી તો સીધા કરી નાખ્યા.
હા ના હોય
તાણે આ સુધી કોઈની માર ગાધી નહીં તો આ કન્યા વળી શું લાવ્યો મારે અમે?
વાત હાજી.
ખાલી પેલું ગીત તમે ગઈ નાખો હેડો.
જીઓ
પેલું રહ્યું ને, હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારે ભારે. મને એ ગીત બહુ ગમે, તમે ગો તો તમારી હું નક્કી સહાયતા કરીશ.
મને પણ આવડતું નહીં, તમે ગાજો.
મને નહીં આવડતું, હેડો તો હું જાઉં. હવે કોઈ કોમ પડે ને મને યાદ ના કરતા.
કેમ?
તમે ગીત ચમ ગાયું નહીં?
તો ગીત તો પણ નહીં આવડતું તો હું હમણાં ગાવાનું બંધ કર્યું એ.
મને ગીતાથી છે બહુ પ્રેમ, જો ગીતો જે સંભળાય દે ને એના માટે હું મારો જીવે આલી દઉં.
હા ના હોય, પણ હાલ તો જીવ નહીં લેવો, ટાઈમ આવશે એટલે કહીશ.
તાણે હા તો પણ નહીં આલું હું.
બરાબર? કેમ?
તમે ગીત ગો તો આલીશ,
ગીત તો આવડતું જ નહીં પણ.
તો કોઈ નહીં તાણ હેડો હું જઉં.
હા જો હો.
હો કોમ પડે ને યાદ કરજો, જીદાર તમે ગીત ગાઓ ને ઈ દાડ હું તમારા હંગાત ઊભો થઈ જઈશ.
હમ હા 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 જો
હો જેણી જેણી વાતમાં મન પાસે યાદ ના કરતા, બહુ મોટો ઝઘડો હોય ને તો જ બોલાવવાનો.
ઝઘડો તાહે માથા ભારે ઝઘડો છે બોલાઈશ.
હા હા તો મજા આવશે.
બરાબર? હા આ અલ્યા મળી ગયા ખરા હો. ઓને હોદના ઓને જોવું છે, પરીક્ષા લેવી છે. આ કેવા સિંહ કેવા નહીં, ફાડે છે બહુ મોટી મોટી, પણ હોદના ખબર પડશે. હા હું જવું હોય હો, આવજો.
મારો ઓળશો મેઠિયો શીખર ચો ગયો? આ જોજે અખાડો રચીશ હું, અખાડો એક એક ને ફાડી નાખીશ હું ફાડી. એ છગનજી ચો ગયા તા?
આવ ચોરી ક્ષેત્રમાં ગયો તો.
ખેતરમાં ગયા તા એમ ને?
હા હાલ તો શાંતિ તમારા પ્રતાપથી કોણ.
કેવું ચાલે કો? એવું છે એમ ને?
હવ
હારું, પેલો ઘેરથી ડોશી આવે એટલે ચીકુડી વાટવા દેજો પાછા ખેતરમાં.
અલ્યા તમારા માટે કોઈ ના પાડી હે? તમે તો મારા સીટ નહીં થઈ ગયા.
શેઠ જ છું, બધા આખા ગામનો શેઠ છું,
મેં કોઈ દાડ તમારે મને તમારા પડસા અડી ગયેલા એટલે મને ખબર છે.
પણ મારે એક જણાને પરસાદ આવવાના છે હજુ.
હવે પાછો મારા જીવન જો બીજો જ્યો બાચ્યો તો
એક છે હુક્કા લકડો છે, એનું નામ છે મેઠિયો.
મરી ગયો, મેઠિયાનું આય બન્યું
મારે ને મેઠિયા વચ્ચે થાય હવે મહાભારત.
એવું એમ.
તારે હું મોટા મોટા મહાભારત રચીશ હવે.
હવે મેઠિયા બહુ ઉકળ્યો તો પણ એની થોડી હવા ઘાટો વાત સાચી તમારી.
જો ને ડોશી વાટવા આવે ને એટલે તમારા ડોશી કહો હલબલ ના કરે, ના કઈ ઈકણ આવી ગયો ને હું તો તમારે મારીને તમારા ડોશીને તોડી જાય મારી મારી.
અલ્યા તમારી ડોશીને તો હું ખુરચી લઈ અને પેલા ચારા બિહારીશ ને હું વાટીને પોટકો કરીને ઉપડાઈ ભાઈ.
ઉપડાવ્યો તો તાર ઉપાડી મેલવા આવી ગયો પોટકો.
હા રે ભાઈ ઉપાડીને ઘરે મેલવાઈશ.
ના જો મને એને એમ કીધું ને કે છગન મને હેરાન કર્યો હે, હું તારે ભૂક્કા ભૂક્કા કાઢી નાખીશ હો.
એટલે આ તમારી ડોશીને હું કહીશ કહો કે તમે ઘેર જતા રહો ને હું પછી નાખવા આવું ઘરે સાર.
હારું હારો હો, એ હારું.
હો
જો હું એક વાત કહું છું, તમારા ગામમાં નાહી જાવ ને તો નાહી જાજો જલ્દી, કારણ કે હું એક મર્ડર કરવાનો છું.
હા ચાલ મર્ડર કરવાના?
હા, મેઠિયાનું હું મર્ડર કરીશ હવે.
હમણાં તાર હું ઘરે ના, પણ અમે હવે કશું રહ લેવાનો નહીં. હું તો ગામમાં ઘર છે ને ક્ષેત્રમાં જતો રહું રહેવા.
ક્ષેત્રમ નહીં.
તો
જે પડશે મારા ને મેઠિયા વચ્ચે એના હું શોધતે શોધતા કાઢી નાખીશ.
હા હા, મેઠિયાને કહેતે કહી ગયો હું ભૂક્કાસી, પણ ઓને કહેવા કીધા જેવું નહીં પાછું.
હારો એ હારું.
હારો હો, હારો.
હા.
આ મારું 500 પાટણ. હા.